માલપુરના કોયલીયા ગામે રામદેવજી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આસ્થાભેર ઉજવાયો. કળિયુગમાં સિદ્ધ રામદેવજી મહારાજનો મહિમા ખૂબ અનેરો છે. મોડાસાના દેવરાજ ધામ ખાતે આવેલ રામદેવજી ભગવાનનો અંશ માલપુરના અરવલ્લીની ગિરિમાળાઓ પર આવેલ કોયલીયા ગામે રામદેવ ભક્ત ત્રિભુવનભાઈ તથા મુકેશભાઈ ખાંટ દ્વારા પોતાના નિવાસ સ્થાનની બાજુમાં બનાવેલ મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવેલ ભગવાન રામદેવજીની મૂર્તિનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વૈદિક ભૂદેવો દ્વારા ભગવાનનો કુટીર હોમ, જળયાત્રા, સ્તનપન, ધાન્યાધિવાસ, વ્રતાધિવાસ સહિત ભગવાન રામદેવજીની પ્રતિષ્ઠા વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. યજ્ઞના આચાર્ય દ્વારા અભિજીત મુહૂર્તમાં ભગવાનના ન્યાસ કરીને મૂર્તિમાં પ્રાણ પુરાયા હતા. આ કાર્યક્રમમાં દેવરાજ ધામના મહંત શ્રી મહેશગીરી બાપુ અને માલપુર બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઉપસ્થિત રહ્યા હતા.